જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી જીવનધારામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એકવાર માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુના ચરણો દબાવી રહી હતી. ચરણ દબાવતી વખતે દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, આજે મારા મનમાં ત્રણ સવાલ ઉઠી રહ્યા છે. જો તમે મને આ ત્રણ પ્રશ્નોના જવાબ આપો તો મારા મનને ઘણી શાંતિ મળશે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, તમારા ત્રણ પ્રશ્નો શું છે? ત્યારે માતા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, કઈ સ્ત્રીના ભાગ્યમાં સંતાન હોતું નથી? બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી અકાળે વિધવા થાય છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે કયું આભૂષણ ધારણ કરવાથી સ્ત્રીને સ્વર્ગમાં સ્થાન મળે છે? મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, તમારા આ ત્રણ પ્રશ્નો ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોઈ પણ વ્યક્તિ જે આ ત્રણ પ્રશ્નોના જવાબોને સમજે છે અને આ પૂર્ણ જ્ઞાનને તેના જીવનમાં અમલમાં મૂકે છે, તેને જીવનમાં સુખ મળે છે. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, હવે હું તમને એક નાની વાર્તા દ્વારા તમારા ત્રણ પ્રશ્નોના જવાબ આપી જવા રહ્યો છું. આ કથા દ્વારા તમે તમારા ત્રણ પ્રશ્નોના જવાબ યોગ્ય રીતે સમજી શકશો. પરંતુ મારી એક શરત છે. જ્યાં સુધી હું કથા કહું ત્યાં સુધી તમારે આ કથા ધ્યાનથી સાંભળવી પડશે. ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું, ભગવાન, હું તમને વચન આપું છું કે હું આ કથાને પૂરા દિલથી અને સમર્પણ સાથે સાંભળીશ. તમે કૃપા કરીને તે કથા શરૂ કરો. તો મિત્રો, આપ સૌને એક વિનંતી છે કે આપ પણ આ કથાને પૂરી રીતે જરૂર સાંભળો. તેને અડધું અધૂરું સાંભળવું પાપ માનવામાં આવે છે. કથા શરૂ કરતા પહેલાં કમેન્ટમાં જય મા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખો. તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, એક રાજ્યમાં એક નાનું નગર હતું. તે શહેરમાં એક શેઠ રહેતો હતો, જેને બે પુત્રો હતા.
અને શેઠના દીકરાઓના પણ લગ્ન થઈ ગયા હતા. શેઠની પત્ની અને શેઠના મોટા દીકરાની પત્ની બંનેનો સ્વભાવ ખૂબ જ ખરાબ હતો. એટલે શેઠની પત્ની મોટા દીકરાની પત્નીને ખૂબ પ્રેમ કરતી હતી. નાના દીકરાની પત્ની ખૂબ જ સારા સ્વભાવની હતી અને તે એક પતિ સમર્પિત મહિલા પણ હતી અને તે ઘરનું બધું કામ એકલા હાથે જ કરતી હતી. આ પછી પણ શેઠની પત્ની અને મોટા દીકરાની પત્ની હંમેશા નાની વહુનું અપમાન કરતી હતી. શેઠના મોટા પુત્રની વહુને એક પુત્ર અને નાની વહુને એક પુત્રી હતી. શેઠની પત્ની હંમેશા નાની વહુને દીકરા માટે ટોણા મારતી હતી, પરંતુ તે શું કરી શકતી હતી? તે હંમેશા તેમના મહેણા ટોણા સાંભળતી રહેતી હતી. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, હવે હું તમને નાની વહુની કથા સારી રીતે સમજાવીશ. આ કથા પરથી તમને તમારા પહેલા સવાલનો જવાબ મળશે. તમારો પહેલો પ્રશ્ન એ હતો કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી મળતો? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, તે શેઠની પત્ની હતી. તે પહેલાંથી જ ખૂબ જ ખરાબ સ્વભાવની હતી. પરિવારના તમામ સભ્યો તેના કુટિલ સ્વભાવથી ખૂબ જ નારાજ હતા, પરંતુ તે તેની સીધી સાદી નાની વહુને થોડી વધારે પરેશાન કરતી હતી. તેને ત્રાસ આપવામાં ખૂબ આનંદ આવતો હતો. શેઠના નાના દીકરાની પત્નીનું નામ સુકન્યા હતું. બિચારી સુકન્યા વહેલી સવારે ઉઠીને પોતાના કામમાં લાગી જતી હતી. આમ કર્યા પછી પણ સુકન્યા હંમેશા શેઠની પત્નીની આંખોમાં ખૂંચતી રહેતી હતી. એક દિવસ સુકન્યા ઘરમાં ઝાડુ મારી રહી હતી, ત્યારે શેઠની પત્નીએ કહ્યું કે તારા હાથમાં તાકાત નથી કે તું આટલું ધીમે ઝાડુ મારે છે? હું મંદિરે જાઉં છું, હું પાછી આવું તે પહેલાં મારા માટે ભોજન બનાવી મૂકજે અને જેવી હું આવીશ કે તરત જ હું તે ભોજન જમીશ. અને સાંભળ, અન્નનો એક પણ દાણો વેડફાવો ના જોઈએ. બિચારી સુકન્યાએ શું કરી શકે? તે તેના શબ્દો સાંભળી રહી. પછી ઘરની સાફ સફાઈ બાદ સુકન્યાએ રસોઈ બનાવવાનું શરૂ કર્યું. રસોઈ બનાવતી વખતે તે મનોમન વિચારતી હતી કે આટલું બધું કામ કર્યા પછી પણ હું એક ક્ષણ માટે પણ નિરાંતનો શ્વાસ લઈ શકતી નથી અને સાસુ હંમેશા મારા કામમાં ખામી શોધતી રહે છે. એટલામાં જ દરવાજો ખખડાવવાનો અવાજ આવતા જ સુકન્યાના વિચારોમાં ભંગ થયો. એવું લાગે છે કે મારા સાસુ આજે વહેલા પાછા આવી ગયા છે. સુકન્યાએ જ્યારે દરવાજો ખોલ્યો તો તેણે જોયું કે બહાર દરવાજા પર એક સંન્યાસી મહાત્મા ઊભા હતા.
મિત્રો, તે ઋષિ મહારાજ સુકન્યાને કહે છે કે પુત્રી, બાબાને થોડું ભોજન કરાવશો? મને ખૂબ જ ભૂખ લાગી છે. શ્રોતાગણ, ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, સુકન્યા ખૂબ જ સૌમ્ય અને સંસ્કારી હતી. તેણે વિચાર્યું કે મારે સાધુ મહારાજને ભોજન આપવું જોઈએ અને થોડીવાર વિચાર કર્યા પછી સાધુને અંદર જમવા આવવાનું કહ્યું. અને તે જ સમયે સુકન્યાએ તેના મનમાં વિચાર્યું કે સાસુથી કેમ ડરવું? જો સાસુ મને કંઈ કહેશે તો પણ હું તેમને કહીશ કે હું મારા ભાગનું ભોજન આ મહાત્માને આપું છું. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, પછી આવું વિચારીને સુકન્યા સાધુને અંદર લઈ ગઈ અને અતિથિ ધર્મનું પાલન કરીને તે સાધુને ભોજન આપ્યું. સાધુ ભોજન જ કરી રહ્યા હતા કે સુકન્યાના સાસુ ઘરે આવી ગયા અને પછી ઘરની અંદર બેઠેલા સાધુને ખાવાનું ખાતા જોઈને તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને અચાનક સાધુ મહારાજને જોઈને કહેવા લાગી કે અહીં કોઈ પ્રકારનો ભંડારો કે મિજબાની ચાલી રહી નથી જે તમે ઘરમાં બેસાડીને ભિખારીઓને ખવડાવી રહ્યા છો. સુકન્યાએ તેના સાસુને રોકવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ દુષ્ટ સ્ત્રીએ સાધુને ઘરની બહાર ધકેલી દીધો અને તેનું ખાવાનું ઉપાડીને ફેંકી દીધું. હવે તેનો ગુસ્સો સુકન્યા પર ફૂટી પડ્યો અને કહેવા લાગી, અરે દુષ્ટ સ્ત્રી, મેં તને કહેલું કે અન્નનો એક દાણો પણ ના બગડવો જોઈએ, પણ તે શું કર્યું? તે એ ભિખારીને આટલું બધું ખાવાનું આપ્યું. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, સુકન્યાએ ધ્રુજતા ધ્રુજતા કહ્યું, સાસુમાં, મેં મારો ભાગનું ભોજન સંન્યાસીને આપ્યું છે. આમાં આટલો ગુસ્સે થવાનો શું અર્થ છે? શાસ્ત્રો કહે છે કે દરવાજા પર આવતા મહેમાનોને ક્યારેય ખાલી હાથે મોકલવા ન જોઈએ. ભગવાન વિષ્ણુ કહે છે કે આ રીતે સુકન્યા અને સાસુનો વિવાદ લાંબા સમય સુધી ચાલતો રહ્યો. અંતે તે કુટિલ સાસુએ સુકન્યાને પણ ઘરની બહાર ધકેલી દીધી. હવે બિચારી રડતી રહી, ઘરનો દરવાજો ખખડાવતી રહી, પરંતુ તેની સાસુ પથ્થર દિલની થઈ ગઈ હતી. હવે સુકન્યાએ વિચાર્યું કે તેની પાસે તેના પિયરના ઘરે જવાનો એક જ રસ્તો બચ્યો છે. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, આમ સુકન્યા દુર્ભાગ્યે તેના પિયરમાં જવા માટે નીકળી પડી. રસ્તામાં વચ્ચે ગાઢ જંગલ આવતું હતું. સુકન્યા ભૂખ તરસથી પીડાતી પોતાના પિયરે જઈ રહી હતી. પછી અચાનક વાદળો જોર જોરથી ગર્જના કરવા લાગ્યા અને મુશળધાર વરસાદ શરૂ થઈ ગયો. ભગવાન વિષ્ણુ કહે છે કે સુકન્યાએ વરસાદથી બચવા માટે એક ઝાડનો આશ્રય લીધો, પરંતુ વરસાદનો વેગ એટલો જોરદાર હતો કે તેનાથી બચવું મુશ્કેલ હતું. હવે એ જ ઝાડના મૂળમાં એક મોટી બખોલ હતી. સુકન્યા એ વિચારીને તેમાં પ્રવેશી કે વરસાદ બંધ થઈ ગયા પછી તે બહાર આવશે અને જ્યાં સુધી વરસાદ પડે છે ત્યાં સુધી તે બખોલની અંદર રહીને વરસાદથી પોતાને બચાવી શકે છે. શ્રોતાગણ, ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, જ્યારે સુકન્યાએ તે વૃક્ષના બખોલમાં પ્રવેશ કર્યો ત્યારે તેને તે બખોલની અંદર એક સાધુ મળ્યા. પછી સંતે કહ્યું, પુત્રી, રડવાનું બંધ કર. હું જાણું છું કે તારો પરિવાર તારો અનાદર કરે છે, કારણ કે તેઓ દુષ્ટ વૃત્તિના છે અને તેઓ તમને ટોણા મારે છે, કારણ કે તમારી જેઠાણીને એક પુત્ર થયો છે અને તમને હજી સુધી કોઈ પુત્ર નથી થયો. પરંતુ ચિંતા કરશો નહીં, હું તમને એક ચિઠ્ઠી આપું છું. આ ચિઠ્ઠીમાં લખેલું ઉપાય પૂરી નિષ્ઠાથી કરજો અને પછી તમને પુણ્યશાળી પુત્ર મળશે. આ રીતે સંત મહાત્માએ એક ચિઠ્ઠી આપી અને ત્યાંથી ગાયબ થઈ ગયા. બીજી તરફ વરસાદ બંધ થતાં તેના પતિ સુકન્યાને શોધતા ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ સુકન્યા તેના પિયરે ના ગઈ અને તે જ જંગલમાં ઝૂંપડી બનાવીને રહેવા લાગી. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, આ એક દિવસની વાત હતી. સુકન્યાએ પુત્ર વિશે વિચાર્યું અને વિચારવા લાગી કે જો મારે પણ પુત્ર થશે તો સાસરીમાં પણ મારું સન્માન થશે. જ્યારે તે આમ વિચારી રહી હતી ત્યારે તેને સંત દ્વારા આપવામાં આવેલી ચિઠ્ઠી યાદ આવી અને જ્યારે સુકન્યાએ પુત્ર પ્રાપ્તિ માટે તે ચિઠ્ઠી વાંચી ત્યારે તેમાં લખ્યું હતું કે પુત્ર પ્રાપ્તિ માટે સ્ત્રીએ હંમેશા રાત્રે પુરુષની ડાબી બાજુ સૂવું જોઈએ અને પછી જ્યારે પણ પુત્ર પ્રાપ્તિની ઈચ્છા થાય ત્યારે એવા સંજોગોમાં મળતા પહેલાં એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પુરુષનો જમણો સ્વર ચાલવા લાગે અને સ્ત્રીનો ડાબો સ્વર ચાલવા લાગે તે જ સમયે ગર્ભધારણ કરવું જોઈએ. આમ કરવાથી પુત્રની પ્રાપ્તિ ચોક્કસ થાય છે.
અને તેનાથી ઉલટું નાકના અવાજથી દીકરીના પ્રાપ્તિ થાય છે. શ્રોતાગણો, આગળ લખવામાં આવ્યું હતું કે માસિક શરૂ થયાના પ્રથમ 4 દિવસમાં મિલનથી પુરુષ રોગનો ભોગી બને છે. પાંચમી રાત્રિના મિલનથી પુત્રીની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠી રાત્રિના મિલનથી પુત્ર થાય છે. સાતમી રાત્રિના મિલનથી ગુણવાન પુત્રી થાય છે. આઠમી રાત્રિના મિલનથી પુત્ર થાય છે. નવમી રાત્રિના મિલનથી ઐશ્વર્યશાળી પુત્રી મળે છે. દસમી રાત્રિના મિલનથી એક શ્રેષ્ઠ પુત્ર મળે છે. 11મી રાત્રિના મિલનથી એક સુંદર અને સારી સંસ્કારવાળી પુત્રી થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, આમ સુકન્યાએ દસમી રાત્રે તેના પતિને મળી હતી અને ગર્ભધારણ કર્યું હતું. હવે સવારે સ્નાન વગેરેમાંથી નિવૃત્ત થયા બાદ, પૂજા કર્યા બાદ સુકન્યાના પતિ લાકડા કાપવા માટે ગયા હતા. પતિના ગયા પછી તોફાન આવ્યું અને સુકન્યાની ઝૂંપડી તોફાનમાં ઉડી ગઈ અને ભારે વરસાદ શરૂ થયો. અને ત્યારે સુકન્યા ઝાડ પર સરનામું લખે છે. આ સરનામું એ જ બખોલનું હતું જેમાં સુકન્યાએ અગાઉ વરસાદથી બચવા માટે છુપાઈ હતી. અને સુકન્યાએ ઝાડ પર સરનામું એટલા માટે લખ્યું હતું કે તેનો પતિ પાછો આવે ત્યારે તે ઝાડ પર લખેલું સરનામું વાંચીને તે જ બખોલ પાસે આવી જાય. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, સુકન્યા આવીને બખોલમાં જઈને બેસી જાય છે. તે ઝાડ પર બે રાક્ષસનો વાસ હતો. અહીં વરસાદથી બચવા માટે સુકન્યા તે બખોલમાં છુપાઈ ગઈ હતી અને બીજી તરફ આ બંને રાક્ષસ ભયાનક વરસાદથી પરેશાન થઈને તે ઝાડ તરફ આવી રહ્યા હતા. ત્યારે એક રાક્ષસ ઝાડ નીચે આવીને કહેવા લાગ્યો કે વરસાદ જતો પણ નથી, નહીં તો મને સોનાના ટાપુ પર જવાનું મન થતું હતું. ત્યારે બીજા રાક્ષસે કહ્યું, આમાં શું મોટી વાત છે? આ ઝાડ હવે આપણને ઉડાડીને આપણને એ જ જગ્યાએ લઈ જશે જ્યાં સોનાનું ટાપુ છે. પછી તે બંને રાક્ષસ ઝાડની ડાળી પર બેઠા અને ઝાડ ઉડવા લાગ્યું. બીજી તરફ થાકેલી સુકન્યા બખોલમાં સંતાઈ ગઈ હતી. બખોલમાં પ્રવેશતા જ સુકન્યા થાકના કારણે સૂઈ ગઈ હતી, પરંતુ સુકન્યા ઝાડના ઝટકાથી જાગી ગઈ અને ઝાડને ઉડતું જોઈને તે ગભરાઈ ગઈ. જ્યારે સુકન્યાએ બખોલની બહાર જોયું ત્યારે ઝાડની ડાળી પર બે રાક્ષસો બેઠા હતા.
આખરે સુકન્યાએ પરિસ્થિતિ સાથે સમાધાન કરી લીધું અને વિચાર્યું કે જે થશે તે સારું થશે. પછી ટૂંકી ઉડાન પછી ઝાડ એક સુવર્ણ ટાપુ પર પહોંચ્યું અને ઉતરી ગયું. બીજી તરફ બંને રાક્ષસોને ભૂખ લાગી રહી હતી, તેથી બંને શિકારની શોધમાં નીકળી ગયા. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, તે બે રાક્ષસોના ગયા પછી સુકન્યા બખોલમાંથી બહાર આવી અને તેણે રાહતનો શ્વાસ લીધો. હવે જેવી સુકન્યાએ સોના ટાપુ પર ફેલાયેલી રેતી જોઈ કે તરત જ તેને ખૂબ આશ્ચર્ય થયું કે આ રેતી ચમકી રહી છે. અને જેવી સુકન્યાએ પોતાના હાથમાં રહેલી રેતી ઉપાડી કે તરત જ તે બૂમો પાડવા લાગી, અરે, આ તો સોનાની રેતી છે! અને પછી સુકન્યાએ તેની સાડીની પાલવમાં શક્ય તેટલી રેતી બાંધી દીધી અને પાછી આવીને તે જ બખોલમાં છુપાઈ ગઈ. શ્રોતાઓ, ભગવાન વિષ્ણુ કહે છે કે અહીં સુકન્યા તે બખોલમાં પાછી ગઈ કે તરત જ બંને રાક્ષસો ઝાડ પર પાછા આવ્યા અને એકબીજાને કહેવા લાગ્યા, આજે પેટ ભરીને ખાધા બાદ તે પૂરી રીતે સંતુષ્ટ થઈ ગયા છે. હવે આપણે જ્યાંથી આવ્યા છીએ ત્યાં પાછા જઈએ. અને પછી આ રીતે થોડા જ સમયમાં તે ઝાડ ઉડ્યું અને તે જ જગ્યાએ પાછું આવ્યું જ્યાંથી તે ઝાડ ઉડ્યું હતું. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, સુકન્યા ત્યાં સુધી એ જ બખોલમાં છુપાઈ રહી જ્યાં સુધી તે રાક્ષસો કોઈ કામને કારણે તે વૃક્ષથી દૂર ન થઈ ગયા. અને બંને એ ઝાડ છોડીને જતાં જ સુકન્યા તે બખોલમાંથી બહાર આવી અને મનમાં વિચારવા લાગી કે આટલું સોનું જોઈને મારી સાસુ ખુશ થઈ જશે અને હવે હું મારા સાસરે પાછી જઈશ અને મારી સાસુને આટલું સોનું આપીશ તો તે મને ક્યારેય નફરત નહીં કરે અને તે મને પ્રેમ કરશે. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, અહીં સુકન્યા આવું વિચારી રહી હતી ત્યાં તો સુકન્યાનો પતિ સુકન્યાને તે જ ઝાડ તરફ શોધતો આવ્યો. ત્યારે સુકન્યા તેના પતિને બધું કહે છે અને પતિ સાથે સાસરીમાં પહોંચ્યા બાદ સાસુને કહે છે કે જુઓ સાસુમાં, હું તમારા માટે શું લાવી છું. અને આમ કહીને તે પોતાના સાસુને બધું જ સોનું આપી દે છે અને કેવી રીતે તે સોનું મળ્યું તે પણ આખી ઘટના પોતાના સાસુને કહે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે સોનું લીધા પછી સુકન્યાના સાસુ ખૂબ ગુસ્સે થઈ ગયા અને કહ્યું, એ મૂર્ખ સ્ત્રી, તું આટલું જ સોનું લાવી છે? આટલું સોનાનું શું થાય? જો હું હોત તો ઘણું સોનું લાવી હોત. પછી તેના સાસુની વાત સાંભળીને તે સુકન્યા કહેવા લાગી, માં, આપણી 3-4 પેઢીઓ માટે આટલું સોનું પૂરતું છે. તો સાસુ કહેવા લાગી કે અરે મૂર્ખ, સોનું પણ કંઈ પૂરતું હોય છે? તે તું જેટલું હોય એટલું ઓછું હોય. હવે હું જાઉં છું અને જુઓ કેટલું સોનું લાવું છું. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, સુકન્યાએ તેના સાસુને ખૂબ સમજાવી, પરંતુ તે લોભી દુષ્ટ સ્ત્રીએ એક પણ વાત માની નહીં. તેણે સુકન્યાની વાત ના સાંભળી અને એ જ ઝાડની બખોલમાં જઈને બેસી ગઈ. બંને રાક્ષસો ઝાડ પર આવ્યા કે તરત જ ઝાડ ઉડવા લાગ્યું. અહીં ઝાડ ઉડી રહ્યું હતું તો બીજી તરફ સુકન્યાના સાસુ મનમાં ખૂબ જ ખુશ હતા કે આજે હું એક સાથે ઘણું સોનું લાવીશ. ભગવાન વિષ્ણુ કહે છે કે અહીં સુકન્યાના સાસુ તેના મનમાં ખુશ થઈ રહ્યા હતા. તે જ સમયે એક રાક્ષસ કહેવા લાગ્યો, ચાલો આજે આપણે સુવર્ણદ્વીપ પર ના જઈએ, પરંતુ આપણે મત્સ્યદ્વીપ પર જઈએ. આજે મને માછલીઓ ખાવાનું ખૂબ જ મન થયું છે. અને પછી જેવું રાક્ષસે માછલી ખાવાનું મન મનાવ્યું કે તરત જ ઝાડ મત્સ્યદ્વીપ તરફ ઉડ્યું. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, આમ રાક્ષસના શબ્દો સાંભળીને બખોલમાં બેઠેલી તે લોભી સ્ત્રી પોતાને રોકી શકી નહીં અને અચાનક કહ્યું, અરે તમે સોના ટાપુ કેમ નથી જતા? તમે મત્સ્યદ્વીપ પર નહીં, સોના ટાપુ પર ચાલો. હવે જ્યારે પેલી લોભી સ્ત્રીએ આટલો અવાજ કર્યો એટલે રાક્ષસને લાગ્યું કે કોઈ ચોક્કસપણે બખોલમાં સંતાઈ રહ્યું છે અને તેઓ તરત જ બખોલમાં પ્રવેશ્યા. અને પછી પેલા બે રાક્ષસોએ પેલી લોભી સ્ત્રીને જોઈ કે તરત જ તેને ઉચકીને ઝાડ પરથી નીચે ફેંકી દીધી અને લાલચી સ્ત્રી જમીન પર પડતા જ મૃત્યુ પામી. હવે જેવી તેના પરિવારના સભ્યોને માહિતી મળી કે તરત જ તે મહિલાનો પતિ એટલે કે સુકન્યાના સસરા સુકન્યા પાસે જઈને તેને કહે છે કે દીકરી, હું તેને અગાઉથી સમજાવતો હતો કે તારે આવું કામ ના કરવું જોઈએ, કોઈએ ક્યારેય લોભી ન થવું જોઈએ અને પુત્રવધુઓ પુત્રીઓ જેવી હોય છે, તેમને પ્રેમ આપવો જોઈએ, પરંતુ તેણે મારી વાત ના માની અને આજે તેને તેના કર્મોનું ફળ મળ્યું છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, બીજી તરફ સુકન્યા તેના પતિ સાથે ખુશીથી રહેવા લાગી. પછી થોડો સમય પસાર થયા પછી સુકન્યાને એક સદ્ગુણી પુત્ર મળ્યો અને પુત્રના જન્મ પછી સુકન્યાની ખુશીની કોઈ સીમા નહોતી અને તેણે ભગવાનનો આભાર માન્યો. તો બીજી તરફ હંમેશા સુકન્યાને દીકરા માટે ટોણા મારતા શેઠના મોટા દીકરાની વહુ જ્યારે સુકન્યાને દીકરો થયો ત્યારે મેણા મારવાનું બંધ કરી દીધું.
બીજી બાજુ શેઠના મોટા દીકરા અને વહુ ગરીબીમાં દિવસો પસાર કરવા લાગે છે. જ્યારે શેઠની મોટી વહુ સુકન્યા સામે જઈને હાથ જોડીને પોતાની ભૂલ માટે માફી માંગવા લાગે છે. સુકન્યા ખૂબ જ માયાળુ સ્ત્રી અને ખૂબ જ સૌમ્ય સ્ત્રી હતી, તેથી તે તેની જેઠાણીને માફ કરી દે છે અને જે સોનું તે લાવી હતી તેમાંથી થોડું જેઠાણીને આપે છે. આ રીતે આખો પરિવાર સારી રીતે રહેવા લાગે છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, આ રીતે જ્યારે સમય ધીરે ધીરે ખુશીથી પસાર થવા લાગ્યો, શેઠની મોટી વહુનો દીકરો અવગુણી હતો, તેથી તેણે બધી સંપત્તિ અવગુણોમાં વેડફી નાખી અને સુકન્યા પાસે જે પુત્ર હતો તે ખૂબ જ સદ્ગુણી હતો. તે તેના જીવનમાં એટલો આગળ વધી ગયો કે તેણે તેના માતા પિતાનું નામ રોશન કર્યું. અને પછી જ્યારે સુકન્યા અને તેની જેઠાણીનું જીવન સમાપ્ત થયું ત્યારે સુકન્યાને સ્વર્ગ મળી ગયું અને તેની જેઠાણીને નરકમાં સ્થાન મળ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, તમારો પહેલો પ્રશ્ન એ હતો કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી હોતો, તો સમજો કે જે લોકો સંત દ્વારા આપવામાં આવેલી ચિઠ્ઠીથી વિપરીત કામ કરે છે તેમના ભાગ્યમાં પુત્ર યોગ નથી હોતો. લક્ષ્મીજી, તમારો બીજો પ્રશ્ન એ હતો કે કયા ઘરેણાં પહેરવાથી સ્ત્રી કે પુરુષનું દર્દનાક મૃત્યુ થાય છે, તો સમજવું કે તે લોભરૂપી ઘરેણું છે જે શેઠની પત્નીએ પહેર્યું હતું અને ઘણું બધું સોનું લાવવાની લાલચમાં બખોલમાં પ્રવેશ કર્યો હતો અને રાક્ષસો દ્વારા તેને નીચે ફેંકી દેવાના કારણે શેઠની પત્નીનું પીડાદાયક મૃત્યુ થયું. તેથી કોઈએ ક્યારેય લોભનું ઘરેણું પહેરવું જોઈએ નહીં. હે લક્ષ્મી, હવે તમારો ત્રીજો પ્રશ્ન એ હતો કે કયું શણગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગમાં સ્થાન મળે છે, તો એ છે ચારિત્ર્યનો શણગાર, એટલે કે ચારિત્ર્યવાન સ્ત્રી અને પતિ પ્રત્યે સમર્પિત. શેઠની નાની વહુ સુકન્યાની જેમ મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. તેથી દરેક પરિણીત સ્ત્રી પતિ પ્રત્યે સમર્પિત અને ચરિત્રશીલ હોવી જોઈએ. મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી? કૃપા કરીને કમેન્ટમાં અમને જણાવશો. જો તમને સ્ટોરી ગમી હોય તો ચોક્કસ તમારા મિત્રો સાથે શેર કરો. આશા છે કે તમને આ માહિતી ગમી હશે. વધુ ધાર્મિક માહિતી માટે અમારી ચેનલ ગુજરાતી જીવનધારાને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.